દર્ભ, આને ગુજરાતીમાં ડાબ કહેવાય અને આ ડાબ છે ને સુકાયેલો છે. ડાબ ખેતરમાં થતો હોય ને ત્યારે લીલો હોય, પણ આ ડાબ સુકાયેલો છે અને આને છે ને હું પાણીમાં પલાળું છું. ડાબ સૂર્યગ્રહણ કે ચંદ્રગ્રહણ હોય ત્યારે ડાબનો ઉપયોગ થતો હોય અને આ ડાબ છે ને પાણીમાં પલાળશું ને એટલે કૂણો થઈ જશે. પછી હું આની વીંટી બનાવવાની છું. જો આ ડાબની છે ને હવે હું વીંટી બનાવી લઉં. જે જે ઘરોમાં ગ્રહણ પાળતા હોય એના માટે છે આ. ન પાળતા હોય એને તો કાંઈ ખ્યાલ જ ન હોય, પણ જો એની ગ્રહણ સ્પર્શ થાય, જ્યારે ગ્રહણ સ્પર્શ થાય ત્યારે આવી વીંટી બનાવીને ઘરના સભ્યો બધા પહેરતા હોય છે. અને પછી જ્યારે ગ્રહણ મુક્ત થાય ને ત્યારે આ વીંટી કાઢી નાખતા હોય અને પછી ગ્રહણ મુક્ત થાય પછી નાહી ધોઈ લેવાનું, નાહી ધોઈ અને પછી બધા ઘરના કામકાજ કરે. એટલે ગ્રહણ વખતે તો ડાબની વીંટી પહેરવાની અને ખાવાની વસ્તુમાં નાખી દેવાનું. ગ્રહણ શરૂ થાય તે મુક્ત થાય ત્યાં સુધી ભગવાનનું કોઈ કાર્ય ન થાય. ભગવાનના પડદા પાડીને ભગવાનને પોઢાડી દે. પછી જ્યારે ગ્રહણ મુક્ત થાય પછી ભગવાનના મંદિર ધોવામાં આવે. પછી ભગવાનનું બધું, ભગવાનને નવડાવી ધોવડાવી, મંદિર સાફ સૂફ કરી, આરતી કરી અને પછી જ બીજું કાર્ય ઘરનું કામ થઈ શકે. જો હવે છે ને ગ્રહણ શરૂ થઈ ગયું છે અને હવે ભગવાનની સામે હું આસન પાથરી દીધું છે અને હવે માળા લઈ અને મંત્ર જાપ કરવા બેસી જાય, ગ્રહણ મુક્ત થાય ત્યાં સુધી.